રાજસ્થાનના ભીલવાડામાં ભારે વરસાદના કારણે પુલ તૂટ્યો છે. વરસાદમાં નદીએ રૌદ્ર રૂપ ધારણ કરતા લાખના ખર્ચે બનાવેલ બ્રિજ તૂટી ગયો છે. તો જહાઝપુર વિસ્તારમાં પડેલા વરસાદમાં આ પુલ તૂટી ગયો છે અને ધોવાઈ ગયો છે. ગ્રામજનોએ નબળા બાંધકામની તપાસની માંગ કરી છે. રાજસ્થાનના tonk માં ભારે વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ છે. તંત્રએ લોકોને સાવધાન રહેવાની સૂચના આપી છે. નદીની જળસપાટીમાં પણ વધારો થતા લોકોને નદી કિનારે ન જવા અપીલ કરાઈ છે. પૂરની સ્થિતિના પગલે એસડીઆરએફની ટીમ ખડે પગે છે. મેઘરાજાના કહેર બાદ રાજસ્થાનના tonk માં જનજીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જેના પગલે લોકોને હાલાકી પડી રહી છે. રાજસ્થાનના સવાઈ માધોપુરમાં પણ વરસાદ બાદ નદી નાળા છલકાયા છે. ભારે વરસાદના કારણે બનાસ નદીમાં નવા નીરની આવક થઈ છે. બનાસ અને ગાલવા નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. તો ગાલવા નદી અને બનાસ નદીના વહેણના કારણે સવાઈ માધોપુર થઈ શિવાડ જયપુર રોડ સંપૂર્ણ બંધ થઈ ગયો છે. મધ્યપ્રદેશના રીવા જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે ત્રણ યુવકો ફસાયા. પાણીના પ્રવાહમાં ફસાયેલા યુવકોની જાણ પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પાંચ કલાક બાદ પોલીસે દોરડાથી યુવકોનું સફળ રેસ્ક્યુ કર્યું. તો ત્રણ યુવકો પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. દોરડાની મદદથી તેમને બહાર કાઢવાનો પ્રયત્ન થતો હતો, પરંતુ પાણીનું વહેણ પણ એટલું હતું કે દોરડું પકડીને યુવક જ્યારે બહાર આવતો હતો ત્યારે પણ તે પાણીના વહેણમાં તણાતો નજરે પડી રહ્યો છે. તો જોઈ લો આ દ્રશ્યો કે કઈ રીતે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. પાણીનું વહેણ, પાણીનો પાવર એટલો જોરદાર છે કે ખેંચીને લઈ જઈ રહ્યો છે. ભારે વરસાદના પગલે હેમકુંડ સાહેબની યાત્રા ખૂબ જોખમી બની છે. પદયાત્રાના માર્ગ પર વરસાદી નાળા વહી રહ્યા છે. રસ્તા પરથી લોકો પસાર થઈ રહ્યા છે. ઘોડા અને ખચ્ચર પણ આ રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. ચમોલી જિલ્લામાં વરસાદના પગલે તંત્રએ અલર્ટ જાહેર કર્યું છે. ગુજરાત રાજ્ય પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે દેશમાં મોખરે છે. ગુજરાતની વીજ માંગને પહોંચી વળવા ઉપરાંત કાર્બન ઉત્સર્જનને ઘટાડવા રાજ્ય સરકારે સૌર ઉર્જા પર ભાર મૂક્યો છે અને ત્યારે સોલાર ક્રાંતિમાં ગુજરાત અગ્રેસર છે. રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં દેશમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં આશરે પાંચ પોઈન્ટ એકવીસ લાખથી વધુ રહેણાંક ગ્રાહકોએ કુલ બે હજાર ચુંબોતેર મેગાવોટ ક્ષમતા ધરાવતી રૂફટોપ સોલાર પેનલનું ઇન્સ્ટોલેશન કરાવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સોલાર પેનલ ઇન્સ્ટોલેશન માટે આ ગ્રાહકોને કુલ ત્રણ હજાર એકસો પંચાવન કરોડથી વધુની સબસિડી આપવામાં આવી છે.
આપણે સીધા જ લઈ જઈશું હવામાન વિભાગની પ્રેસ કોન્ફરન્સમાં.
सर, अगले पाँच दिन का फोरकास्ट क्या रहेगा?
आने वाले पाँच दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली, और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म वार्निंग की बात करेंगे तो आज के लिए थंडरस्टॉर्म की वार्निंग है जिसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं और साथ में दमन और दादरा नगर हवेली और दीव डिस्ट्रिक्ट शामिल है। और आज के लिए फिशरमैन की वार्निंग नहीं है, फिर भी साउथ गुजरात कोस्ट में rough sea will be rough. और ओवरऑल रेनफॉल रियलाइज की बात करेंगे तो Gujarat as a whole state एक जून से लेकर आज तक पाँच सौ इकतीस मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से चार सौ पंचानवे मिलीमीटर रेनफॉल होना चाहिए, तो प्लस सेवन परसेंट नॉर्मल के हिसाब से ज़्यादा रेनफॉल हुआ है। और गुजरात रीजन में छः सौ अठारह मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से छः सौ इकतालीस मिलीमीटर होना चाहिए, तो माइनस फोर परसेंट नॉर्मल के हिसाब से आ, कम रेन हुआ है गुजरात रीजन में। और सौराष्ट्र और कच्छ में चार सौ सड़सठ मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से तीन सौ उन्यासी मिलीमीटर होना चाहिए, तो प्लस ट्वेंटी थ्री परसेंट normal के हिसाब से ज़्यादा रेनफॉल हुआ है कच्छ, सौराष्ट्र और कच्छ रीजन में एक जून से लेकर आज तक।
हाँ सर जी, पंद्रह अगस्त के बाद क्या स्थिति बनी रहेगी? खास करके नॉर्थ गुजरात में भी बारिश की कमी है, तो वहाँ जो इलाका है उसमें कैसा माहौल रहेगा?
जो मंथ वाइज I am D का जो फोरकास्ट है अ, अगस्त महीने के लिए, उसमें।
રાજ્ય સરકારની ભરતીઓમાં જે ગેરરીતિ થઈ છે તે મામલે અત્યારે હસમુખ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા સાંભળીએ.
લાગે છે કે રાજ્ય સરકારે આ નિર્ણય કરીને બધાને એક મેસેજ આપ્યો છે કે તમને કોઈ ધુતારા લૂંટવા આવે પણ તમે સરકારી નોકરીમાં ખોટી રીતે દાખલ થવાનો પ્રયાસ કરો છો તો એ તમારી પણ કસૂર છે અને એમાં તમને પણ નુકસાન જશે. એટલે એવા કેસીસ પણ આની એવા મોટાભાગના કેસીસ એવા છે. એટલે આના માધ્યમથી રાજ્ય સરકાર એક મેસેજ મોકલવા માગે છે કે તમે કોઈ રીતે આની અંદર સંડોવાશો નહીં. બધી ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે આપણે કરી રહ્યા છીએ અને એમાં તમે તમારી મહેનત કરી અને શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરો.
સાહેબ, આ પોર્ટલના સંદર્ભમાં જે ચાલુ ભરતી છે તે એ ક્યારે ફરી ખોલવાનું જે છે તે આયોજન છે?
હા, એક પ્રશ્ન એ છે કે આપણે એ વખતે એપ્રિલ મહિનામાં જ્યારે આપણે આ લોકરક્ષક અને પીએસઆઈની જાહેરાત આપી હતી અરજીઓ મેળવવાની, તો એ વખતે પરીક્ષાની સિઝન હતી અને પરિણામો આવ્યા નહોતા, એટલે ઉમેદવારોની રજૂઆત હતી અને આમ પણ આપણે ચોમાસા પછી લેખિત શારીરિક કસોટી લેવાના હતા, એટલે એવા ઉમેદવારો આ ભરતીની તકથી વંચિત ના રહી જાય એટલા માટે આપણે ઉમેદવારોને ત્યારે એવો વાયદો કર્યો હતો કે આપણે ઓગસ્ટ મહિનાનીમાં આપણે એ ફરીથી પોર્ટલ ખોલીશું અને તમને એવી તક આપીશું. એટલે આપણે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી એ પોર્ટલ આપણે ખોલી રહ્યા છીએ અને ઉમેદવારો કોઈ પણ કારણસર અગાઉ એમણે અરજી ના કરી શક્યા હોય પણ અત્યારે એ લોકો લાયક હોય અત્યારના તારીખો મુજબ, તો એ લોકો આની અંદર અરજી કરી શકશે. જે લોકોએ અરજી પહેલાં કરેલી છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. ડુપ્લિકેટ અરજી કરીને પ્રવેશ કરવાનો પ્રયત્ન કરવા કરનારા ઉમેદવારોને ગઈ વખતે પણ આપણે એમને આમાંથી ડીબાર કરેલા હતા. તો આ વખતે પણ હું કહું છું કે જે લોકોની અરજી થઈ ગઈ છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. કોઈએ દાખલા તરીકે એ વખતે લોકરક્ષક માટે એલિજિબલ હોય, લાયક હોય અને એમણે લોકરક્ષકની અરજી કરી હોય અને હવે ધારો કે સ્નાતક થઈ ગયા છે અને અત્યારે પીએસઆઈની અરજી કરવા માગે છે, તો એમણે માત્ર પીએસઆઈની અરજી કરવાની છે, લોકરક્ષકની ફરી અરજી કરવાની નથી. એટલે ડુપ્લિકેટ અરજી કરવાની નથી. છવ્વીસ ઓગસ્ટથી આપણે એ વસ્તુ ખોલીએ છીએ, એની જાહેરાત પણ ટૂંક સમયમાં આપણે આપીશું.
એક સીબીઆરટીને લઈને ઇસ્યુ મોટાભાગના છોકરાઓમાં અત્યારે દેખાય છે, અન્ય ભરતી બોર્ડના કે ઇસ્યુ છે એના કારણે આપણી ભરતી છે એ લેખિત પરીક્ષા મુજબ જ લેવાશે કે સીબીઆરટીમાં આ પ્રકારે કંઈ આગળ?
હમ હમ આપણે આખી આપણે બહુ જ વહેલા એની જાહેરાત કરી ચૂક્યા છીએ કે આપણે આ પરીક્ષા ઓફલાઈન આપણે લેવાના છીએ.
એલઆરડી ભરતીમાં જે રીતે ગેરરીતિ આચરવામાં આવી હતી તેમને ખાસ હસમુખ પટેલે સલાહ આપી છે કે તમને લલચાવવા માટે લોકો બેઠા છે, પરંતુ જે લલચાઈ જાય છે ગુનો એમનો પણ બને છે. તો એલઆરડી ભરતીમાં ઉમેદવારોએ ગેરરીતિ કરી હતી. ત્રણ ઉમેદવારો ગુજરાત બહારના ઉમેદવારોએ બે હજાર એકવીસમાં આચરી હતી ગેરરીતિ, જે મામલે પ્રેસ કોન્ફરન્સ તેમણે કરી છે.
છેવાડે આવેલા આદિવાસી વિસ્તાર એવો ધરમપુર અને કપરાડા તાલુકો વિકાસની દ્રષ્ટિએ પછાત માનવામાં આવે છે. જોકે કુદરતી આ તાલુકાઓને છૂટા હાથે કુદરતી સૌંદર્ય બક્ષ્યું છે. ચોમાસામાં પહાડોથી ઘેરાયેલું ધરમપુર અને કપરાડા તાલુકામાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદ બાદ પ્રકૃતિ ખીલી છે. અહીંના જંગલો અને પહાડોમાંથી નીકળતા નાના ઝરણા અને નદીઓ પણ ખળખળ વહી રહી છે, તો ક્યાંક ઝરણાઓની સાથે સાથે ધોધ પણ આકર્ષણ જમાવી રહ્યો છે. આમ તો આ સમગ્ર વિસ્તારમાં અખૂટ સૌંદર્ય ભર્યું છે. જોકે ધરમપુરના જંગલોમાં આવેલ ધોધ પર્યટકોને આકર્ષી રહ્યા છે. પર્યટકોના સૌથી મનપસંદ સ્થળમાં એક એવું ધરમપુરના બિલડી પુલ નજીક વહેતા ઝરણા અને જાણીતા બે જોડિયા ધોધ એવા સોના રૂપા ધોધ પર્યટકો માટે માનીતા સ્થળ છે. બિલપુડી ગામના છેવાડે પહાડોની વચ્ચેથી વહેતા ઝરણાને લઈને ખૂબસૂરત ધોધ બને છે. પહાડોથી નીકળતા ઝરણાને કારણે સર્જાતા સોના રૂપા ધોધના સૌંદર્યને માણવા રોજ મોટી સંખ્યામાં પર્યટકો આવે છે.
આ ધોધ અને ઝરણાઓમાં નાહીને લોકો કુદરતી સૌંદર્ય પણ માણે છે. તો કૃત્રિમ વોટર પાર્કમાં ઊભી કરવામાં આવેલી રાઇડથી પણ વધુ મોજ મસ્તી મન ભરીને અહીંના ઝરણાઓ અને ધોધ નીચે નાહવાનું લોકો પસંદ કરે છે. સ્થાનિક લોકો માટે આ જોડિયા ધોધ આસ્થાનું પણ કેન્દ્ર છે. અહીંના લોકો આ જગ્યાને આદિવાસીઓની કુળદેવી માનતા માવલી માતા તરીકે માને છે. આ ધોધના સ્થળ પર અહીંના લોકો પૂજા અર્ચના કરે છે. આથી આ સ્થળનો વિકાસ કરવામાં આવે તેવી લોકોની માંગ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાતા બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેથી પંદરથી વધુ ગામોનો બારડોલી મુખ્ય મથકથી સંપર્ક કાપવામાં આવ્યો છે. ઉકાઈ ડેમની પૂર્ણતઃ સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. હાલ ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો પાંત્રીસ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમના ઉપરવાસની અંદર આવેલ હાથનૂર તેમજ પ્રકાશા ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં પ્રતિ કલાક પાણીનો વધારો જોવા મળી રહ્યો છે, જેને પગલે નદી બે કાંઠે વહેતી જોવા મળી. બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા સામે પાર આવેલા બારથી પંદર ગામો મુખ્ય મથકથી સંપર્ક વિહોણા થઈ ગયા છે. સામે આવેલા ગામો પૈકી ગોદાવાડી, ખંજરોલી, ઉનકોસાડી જેવા ગામો સંપર્ક વિહોણા થતા વિદ્યાર્થી તેમજ નોકરિયાત વર્ગોની બારડોલી આવવા માટે પચીસ કિલોમીટર ચકરાઓ ફરીને આવવાની નોબત ઊભી થઈ છે.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની કૃપા નહીં થતાં અહીંના ડેમો હજુ ખાલીખમ છે. જળાશયોમાં ચાલીસ ટકા જ પાણીનો જથ્થો છે, ત્યારે ચોમાસું પૂરું થતાં પહેલા જ પાણીની તંગીના ભણકારા વાગી રહ્યા હતા. ત્યારે ખાલીખમ નદીઓને પાણીથી ભરવા માટેની માંગ ઉઠી, જેને ધ્યાનમાં રાખી અરવલ્લી જિલ્લાને નર્મદાના નીર મળવાનું શરૂ થયું. વાત્રક ડેમમાં નર્મદાનું પાણી આપવાનું શરૂ કરાયું. નર્મદા કેનાલથી પચાસ ક્યુસેક પાણી વાત્રક ડેમમાં નાખવામાં આવી રહ્યું છે. નર્મદાની મુખ્ય કેનાલમાંથી વાત્રક ડેમમાં પાઇપલાઇનથી પાણી આપવાનું શરૂ કરાયું. વાત્રક ડેમમાં હાલ પાણીનો જથ્થો નહિવત છે. પાણી આવતા ખેડૂતોને સ્થાનિકોની મોટી સમસ્યા દૂર થઈ ગઈ. તો રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતને નર્મદાના પાણી આપવાનો નિર્ણય કર્યો, ત્યારે બનાસકાંઠામાં નર્મદા મેઇન કેનાલ ટોટાણા એસ્કેપથી ત્રણસો અગિયાર ક્યુસેક પાણી છોડાતા કાંકરેજના કેટલાક ગામોને એલર્ટ કરાયા છે. નદી વિસ્તાર નજીક આવેલા કાંકરેજના ટોટાણા, સિયા, સુદ્રોસણ, સોહનપુરા અને ભદ્રેવાડી ગામોને સાબદા કરાયા છે. સરદાર સરોવર ડેમમાંથી કોઈપણ સમયે પાણીનો જથ્થો છોડવાની સ્થિતિને લઈને સૂચના આપવામાં આવી. હાલ કાંકરેજ મામલતદારે નદી વિસ્તારના ગામોને તાકીદ કરી છે.
નર્મદા ડેમ પંચાણું ટકા ભરાઈ ગયો છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં બે લાખ ક્યુસેકથી પણ વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારની નદીઓ ગાંડીતુર બની ગઈ છે, જેને લઈને હમણાં ચાંદોદ વિધિ માટે જવાનો પ્લાન હોય તો માંડી વાળજો. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદી તોફાની બની છે. નદી બે કાંઠે વહેતા તંત્ર એલર્ટ થઈ ગયું છે. નદીની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે નર્મદા નદીમાં સ્નાન કરવા પર ચાંદોદ ગ્રામ પંચાયતે પ્રતિબંધ ફરમાવ્યો છે. ગત બે દિવસની સરખામણીમાં નદીના પાણીના જથ્થામાં સામાન્ય વધારો નોંધાયો. ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના અઠ્ઠાવન પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. કાંઠા કિનારાના રહેવાસીઓને સાવચેતી દાખવવા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાએ વિરામ લીધો છે. મોટાભાગના વિસ્તારમાં વરાપ નીકળી છે. ઉઘાડ નીકળતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં બે દિવસ મધ્યમ વરસાદની આગાહી કરી છે. બે દિવસ બાદ વરસાદની તીવ્રતા ઘટી શકે. આવતીકાલે રાજ્યના છ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. અમદાવાદ, ગાંધીનગરમાં બે દિવસ મધ્યમ વરસાદ થઈ શકે. બીજી તરફ આઠ દિવસમાં લીલા દુષ્કાળ જેટલો વરસાદ ત્રાટકી શકે. ભૂક્કા બોલાવી દે તેવા વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે સત્તરથી એકવીસ ઓગસ્ટ સામાન્ય વરસાદ પડી શકે.
એકથી લઈ ત્રણ ઇંચ સુધી વરસાદ પડી શકે. બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી અતિ ભારે વરસાદ પડી શકે. બાવીસ ઓગસ્ટથી અરબ સાગર થશે સક્રિય. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ સર્જાવાની સંભાવના. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ હલચલ શરૂ થઈ ગઈ છે, ત્યારે દરિયો તોફાની બનશે. વરસાદ ભૂક્કા કાઢશે. હવે અસલી રંગ દેખાડશે મેઘરાજા. દરિયામાં બે ખૂંખાર સિસ્ટમ સક્રિય થતા ભૂક્કા કાઢશે વરસાદ. સુરેન્દ્રનગર લોકમેળાને લઈને ખુશીના સમાચાર આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમીના લોકમેળાની રંગત જામશે, જ્યારે વઢવાણના લોકોએ સુરેન્દ્રનગરમાં લોકમેળો માણવા આવવું પડશે, કેમ કે આ વખતે વઢવાણમાં લોકમેળાનું આયોજન નહીં થાય. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત પાલિકા તંત્ર દ્વારા પરંપરાગત રીતે સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે જન્માષ્ટમીના લોકમેળાનું ચારથી પાંચ દિવસ માટે આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે સુરેન્દ્રનગર મેળાનું મેદાન તેમજ વઢવાણ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે પાંચ દિવસ માટે જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સુરેન્દ્રનગર મેળાના મેદાન ખાતે યોજાનાર લોકમેળામાં કુલ છ આયોજકો દ્વારા હરાજીમાં ભાવ બોલવામાં આવ્યા હતા અને સૌથી વધુ ભાવ રૂપિયા છત્રીસ પોઈન્ટ ચોપન લાખ મેળા આયોજક હરેશભાઈ અરોરા દ્વારા બોલાતા સુરેન્દ્રનગર મેળાનું મેદાન સરકારની નવી એસઓપી પાલન કરવાની શરતે તેમને ફાળવવામાં આપ્યું છે. જ્યારે વઢવાણ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે યોજાતા લોકમેળા માટે કુલ ઓગણીસ મેળા આયોજકો દ્વારા ટેન્ડર ભરવામાં આવ્યા હતા, પરંતુ વઢવાણ ગ્રાઉન્ડ ખાતે યોજાતા મેળા માટે પાલિકા તંત્ર દ્વારા નક્કી કરવામાં આવેલ રૂપિયા છપ્પન લાખ વીસ હજાર અપસેટ કિંમત ઘટાડી રૂપિયા છત્તાલીસ લાખ રાખવાની માંગ કરી, પરંતુ પાલિકાના સત્તાધીશો દ્વારા અપસેટ કિંમત ઘટાડવા માટે ઇનકાર કરાતા વઢવાણના મેળા માટેના તમામ આયોજકોએ હરાજી પ્રક્રિયાનો બહિષ્કાર કરી બહાર નીકળી ગયા હતા અને વઢવાણનો મેળો આયોજકો નહીં પરંતુ પાલિકા તંત્ર દ્વારા યોજવામાં આવે તેવી માંગ કરી હતી. એટલે વઢવાણનો લોકમેળો ચાલુ વર્ષે બંધ રહેશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
રાજ્ય સરકારની ભરતીઓમાં જે ગેરરીતિ થઈ છે તે મામલે અત્યારે હસમુખ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા સાંભળીએ.
લાગે છે કે રાજ્ય સરકારે આ નિર્ણય કરીને બધાને એક મેસેજ આપ્યો છે કે તમને કોઈ ધુતારા લૂંટવા આવે પણ તમે સરકારી નોકરીમાં ખોટી રીતે દાખલ થવાનો પ્રયાસ કરો છો તો એ તમારી પણ કસૂર છે અને એમાં તમને પણ નુકસાન જશે. એટલે એવા કેસીસ પણ આની એવા મોટાભાગના કેસીસ એવા છે. એટલે આના માધ્યમથી રાજ્ય સરકાર એક મેસેજ મોકલવા માગે છે કે તમે કોઈ રીતે આની અંદર સંડોવાશો નહીં. બધી ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે આપણે કરી રહ્યા છીએ અને એમાં તમે તમારી મહેનત કરી અને શ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કરો.
સાહેબ, આ પોર્ટલના સંદર્ભમાં જે ચાલુ ભરતી છે તે એ ક્યારે ફરી ખોલવાનું જે છે તે આયોજન છે?
હા, એક પ્રશ્ન એ છે કે આપણે એ વખતે એપ્રિલ મહિનામાં જ્યારે આપણે આ લોકરક્ષક અને પીએસઆઈની જાહેરાત આપી હતી અરજીઓ મેળવવાની, તો એ વખતે પરીક્ષાની સિઝન હતી અને પરિણામો આવ્યા નહોતા, એટલે ઉમેદવારોની રજૂઆત હતી અને આમ પણ આપણે ચોમાસા પછી લેખિત શારીરિક કસોટી લેવાના હતા, એટલે એવા ઉમેદવારો આ ભરતીની તકથી વંચિત ના રહી જાય એટલા માટે આપણે ઉમેદવારોને ત્યારે એવો વાયદો કર્યો હતો કે આપણે ઓગસ્ટ મહિનાનીમાં આપણે એ ફરીથી પોર્ટલ ખોલીશું અને તમને એવી તક આપીશું. એટલે આપણે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી એ પોર્ટલ આપણે ખોલી રહ્યા છીએ અને ઉમેદવારો કોઈ પણ કારણસર અગાઉ એમણે અરજી ના કરી શક્યા હોય પણ અત્યારે એ લોકો લાયક હોય અત્યારના તારીખો મુજબ, તો એ લોકો આની અંદર અરજી કરી શકશે. જે લોકોએ અરજી પહેલાં કરેલી છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. ડુપ્લિકેટ અરજી કરીને પ્રવેશ કરવાનો પ્રયત્ન કરવા કરનારા ઉમેદવારોને ગઈ વખતે પણ આપણે એમને આમાંથી ડીબાર કરેલા હતા. તો આ વખતે પણ હું કહું છું કે જે લોકોની અરજી થઈ ગઈ છે એ લોકોએ ફરી અરજી કરવાની નથી. કોઈએ દાખલા તરીકે એ વખતે લોકરક્ષક માટે એલિજિબલ હોય, લાયક હોય અને એમણે લોકરક્ષકની અરજી કરી હોય અને હવે ધારો કે સ્નાતક થઈ ગયા છે અને અત્યારે પીએસઆઈની અરજી કરવા માગે છે, તો એમણે માત્ર પીએસઆઈની અરજી કરવાની છે, લોકરક્ષકની ફરી અરજી કરવાની નથી. એટલે ડુપ્લિકેટ અરજી કરવાની નથી. છવ્વીસ ઓગસ્ટથી આપણે એ વસ્તુ ખોલીએ છીએ, એની જાહેરાત પણ ટૂંક સમયમાં આપણે આપીશું.
એક સીબીઆરટીને લઈને ઇસ્યુ મોટાભાગના છોકરાઓમાં અત્યારે દેખાય છે, અન્ય ભરતી બોર્ડના કે ઇસ્યુ છે એના કારણે આપણી ભરતી છે એ લેખિત પરીક્ષા મુજબ જ લેવાશે કે સીબીઆરટીમાં આ પ્રકારે કંઈ આગળ?
હમ આપણે આખી આપણે બહુ જ વહેલા એની જાહેરાત કરી ચૂક્યા છીએ કે આપણે આ પરીક્ષા ઓફલાઈન આપણે લેવાના છીએ.
એલઆરડી ભરતીમાં જે રીતે ગેરરીતિ આચરવામાં આવી હતી તેમને ખાસ હસમુખ પટેલે સલાહ આપી છે કે તમને લલચાવવા માટે લોકો બેઠા છે, પરંતુ જે લલચાઈ જાય છે ગુનો એમનો પણ બને છે. તો એલઆરડી ભરતીમાં ઉમેદવારોએ ગેરરીતિ કરી હતી. ત્રણ ઉમેદવારો ગુજરાત બહારના ઉમેદવારોએ બે હજાર એકવીસમાં આચરી હતી ગેરરીતિ, જે મામલે પ્રેસ કોન્ફરન્સ તેમણે કરી છે.